નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, અનેક ગ્રંથોમાં ભગવાન શ્રી કૃષ્ણની અલૌકિક લીલાઓનું કથન છે. આપણે આ લીલાઓને વિશુદ્ધ ઐતિહાસિક ઘટનાઓ તરીકે લઈ શકીએ નહીં. આ કથાઓનો સાંકેતિક અર્થ શોધવો જોઈએ. આ કથાઓ આધ્યાત્મ કથાઓ છે, તેથી તેમનો આધ્યાત્મિક સાંકેતિક અર્થ શોધવો જોઈએ. તો મિત્રો, આ કથાઓમાં ઐતિહાસિક તત્વો શું છે, ઉપરાંત તેમાંથી આધ્યાત્મિક અર્થ શું નિષ્પન્ન થાય છે એ આપણે જાણવું જોઈએ. માટે આ વાતને દ્રષ્ટિ સમક્ષ રાખીને ભગવાન શ્રી કૃષ્ણની વૃંદાવન લીલાઓના રહસ્યાર્થને એટલે કે આધ્યાત્મ તત્વને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આજે સાંભળો તૃણાવર્તનો ઉદ્ધારની કથા અને તેનો આધ્યાત્મિક અર્થ. તૃણાવર્ત નામનો એક અસુર હતો. તે કંસનો અંગત સેવક હતો. કંસની પ્રેરણાથી તે બાલકૃષ્ણની હત્યા કરવા માટે ગોકુળ આવ્યો હતો. તેણે વંટોળિયાનું સ્વરૂપ ધારણ કર્યું. તે જમીન પર બેઠેલા બાલકૃષ્ણને ઉપાડીને આકાશમાં લઈ ગયો. બાલકૃષ્ણએ પોતાના બંને હાથ વડે તૃણાવર્તનું ગળું એવી રીતે પકડ્યું કે ખૂબ પ્રયત્ન કરવા છતાં તૃણાવર્ત ભગવાનના હાથમાંથી છૂટી શક્યો નહીં, પકડ ઢીલી કરાવી શક્યો નહીં. ભગવાને તૃણાવર્તનું ગળું જોરથી દબાવ્યું. તૃણાવર્ત નિશ્ચેટ બની ગયો. તેની બંને આંખો બહાર આવી ગઈ અને તેનું પ્રાણ પંખેરું ઉડી ગયું. તેનું શરીર બાલકૃષ્ણની સાથે જમીન પર પડ્યું. તૃણાવર્ત એક અસુર હતો. તેના વિશે એક પૌરાણિક કથા છે. પાંડુ દેશમાં સહસ્ત્રાર્થ નામનો એક રાજા હતો. તે રાજા નર્મદા તટ પર પોતાની રાણીઓ સાથે વિહાર કરી રહ્યો હતો. તે સમયે તે સ્થાનમાંથી ઋષિ દુર્વાસા નીકળ્યા. રાજા મદમત હતો. આથી દુર્વાસાજીને તેણે પ્રણામ ન કર્યા. દુર્વાસાજીને ક્રોધ ચડી ગયો અને તેમણે રાજાને શ્રાપ આપ્યો, તું રાક્ષસ બની જા. હવે રાજાએ ક્ષમા માગી અને શાપ નિવારણ માટે કાકલુદી પણ કરી. ત્યારે દુર્વાસાજીને દયા આવી અને તેને શાપનું નિવારણ આપ્યું કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણના શ્રીઅંગનો તને સ્પર્શ થશે ત્યારે તું અસુર ભાવમાંથી મુક્ત થઈશ. તે રાજા તૃણાવર્ત બન્યો અને ભગવાન શ્રી કૃષ્ણના સ્પર્શથી ઉદ્ધાર પામ્યો. તો મિત્રો, હવે આપણે જોઈએ આ તૃણાવર્તના ઉદ્ધારની કથાનો આધ્યાત્મિક અર્થ શો થાય છે. આધ્યાત્મ પથના પથિકના જીવનમાં રજોગુણનું વાવાઝોડું પણ આવે છે. જેમ શકટાસુર તમોગુણ અને જડતાનું પ્રતીક છે, તેમ તૃણાવર્ત રજોગુણ અને તજન્ય વૃત્તિઓના વંટોળનું પ્રતીક છે. જેમ તમોગુણ સાત્વિક વિવેકને ઢાંકી દે છે, તેમ રજોગુણ પણ સાત્વિક વિવેકને ઢાંકી દે છે.
તૃણાવર્તના આધ્યાત્મિક રહસ્યને સમજાવવાની ચાવી પણ ભગવાન વ્યાસદેવે આપેલી જ છે. તેમના એક શ્લોકનો અર્થ થાય છે, સમગ્ર વ્રજ બે ઘડી માટે રજ અને તમથી ઢંકાઈ ગયું. યશોદાજીએ જે સ્થાને પુત્રને બેસાડ્યો હતો તે સ્થાને જઈને જોયું તો ત્યાં શ્રી કૃષ્ણ હતા નહીં. રજ અને તમ દ્વારા વ્રજ ઢંકાઈ ગયું હતું અને શ્રી કૃષ્ણના દર્શન ન થયા. અહીં રજનો શાબ્દિક અર્થ ધૂળના કણ અને તેમનો શાબ્દિક અર્થ વાવાઝોડાને કારણે આવેલું અંધારું એવો પણ થાય છે. પરંતુ અહીં રજ અને તમ એ શબ્દ દ્વારા રજોગુણ અને તમોગુણ સૂચિત કરવામાં આવેલ છે. રજોગુણ અને તમોગુણને કારણે શ્રી કૃષ્ણના દર્શન થતા નથી. રજોગુણ અને તમોગુણ તથા તજન્ય અશુદ્ધિઓ જ આધ્યાત્મ પથમાં અને ભગવત દર્શનમાં બાધારૂપ બને છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ કામ ક્રોધના વેગને સહન કરી શકે તેને જ યોગી ગણેલ છે. શરીર છોડતા પહેલાં જ, અર્થાત જીવન જીવતા જીવતા જ જે વ્યક્તિ કામ અને ક્રોધના વેગને સહન કરી શકે છે, એટલે કે તેમને રોકી શકે છે, તે જ યોગી છે અને તે જ સુખી છે. આવી ભગવત દર્શનમાં બાધારૂપ બનનાર અશુદ્ધિઓના જનકને તૃણાવર્ત અસુર ગણવામાં આવેલ છે. તૃણાવર્ત રજોગુણ અને તજન્ય કામાદિ આવેગોનું વાવાઝોડું છે. પરંતુ રજોગુણ સામે તમોગુણ પણ તરત આવે જ છે. રજોગુણ વિવેકને આવરિત કરે છે અને તેમાંથી તમોગુણ પણ પ્રવેશે છે. તેથી અહીં રજોગુણ અને તમોગુણ બંનેનો ઉલ્લેખ છે. ભગવાન આ રજોગુણજન્ય વાવાઝોડાના જનક તૃણાવર્તનો નાશ કરે છે અને પછી તરત જ યશોદાજી અને ગોપ ગોપીઓને ભગવત દર્શન થાય છે. સાધકના જીવનમાં તૃણાવર્ત આવે છે. તૃણાવર્તના ઉદ્ધાર વિના આધ્યાત્મ પથ પ્રશસ્ત બનતો નથી. તૃણાવર્તનો ઉદ્ધાર અર્થાત તૃણાવર્તમાંથી મુક્તિ અનિવાર્ય છે. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.